હજી તો લોકો કોરોના મહામારીને ભૂલ્યા નથી અને કોરોના મહામારીમાં કેટલાક લોકોએ ઘણો જ ફાયદો ઉઠાવ્યો. કોરોના કાળ દરમિયાન ટેસ્ટ કર્યા વગર જ ખોટા લેબોરેટરીના નામથી કોવિડ નાઇન્ટીનના બનાવટી આરટી પીસીઆર રિપોર્ટ બનાવવાના ગુનામાં સન બે હજાર એકવીસથી જ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપીને વડોદરા એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે.
S O G police inspector V S Patel સાહેબ શ્રી નાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા તથા અન્ય ગુનાઓમાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચનાના આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના એએસઆઈ હિરેનકુમાર ઉમેદભાઈ નાઓને અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે મકરપુરા પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત છેતરપિંડીના કેસમાં નાસતો ફરતો આરોપી અખિલેશ ગિરિરાજસિંહ પરમાર નાનો હાલ માણેજા લક્ષ્મીનારાયણ સોસાયટી ખાતે ઘરે આવેલ છે. જે બાતમીના આધારે માણેજા સુરજ પાર્કની બાજુમાં લક્ષ્મીનારાયણ સોસાયટીના ગેટ પાસે જઈ તપાસ કરતા મળી આવતા, જેની ગુના સંબંધિત પૂછપરછ કરી ખાતરી તપાસ કરતા તેના વિરુદ્ધમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનાઓના નાસતા ફરતા વોન્ટેડ આરોપી છે, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.